ભરૂચ જિલ્લાના જંબુસરમાં "ખાનપુર ભાગોળ" વિસ્તારમાં બે કોમના લોકોની મારામારીની ઘટના સામે આવી છે. જંબુસર પોલીસ સ્ટેશનમાં રાયોટિંગનો ગુનો દાખલ. ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે પરિવારો રાત્રિના સમયે સામસામે આવી જતા બંને પરિવારના ઈસમોને સામસામે માથાના ભાગે ગંભીર ઈજાઓ. ફ્રૂટની લારીઓ ચોરી કરવા બાબતે મારામારી થઈ હોવાનું પોલીસ તપાસ દ્વારા પ્રાથમિક તબક્કે આવ્યું બહાર. હુમલામાં વિશ્રામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનોને ઈજા, ગંભીર ઈજાઓ, તો સામે પક્ષે ઇમ્તખાન સબ્બીર સૈયદને માથા અને નાકના ભાગે ગંભીર ઈજાઓ. ઇજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જંબુસર પોલીસે ત્વરિત ઘટના સ્થળે પહોંચી સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધર્યાના સમાચાર મળી રહ્યા છે.
શું નામ ભાઈ તમારું?
ઇન્તખાબ સબ્બીર સૈયદ.
શું પ્રોબ્લેમ થયો છે?
કાકાના ઘેર આગળ ચોરી કરવા આવ્યા હતા.
કોણ હતા સામેવાળા?
તઈના જ હતા.
એવું? ઓળખો છો તમે?
બહુ ધ્યાનથી નહીં દેખાય, અંધેરામાં હતા.
અચ્છા, શું માર્યું તમને?
ધારિયો.
એવું.
મારું નામ યુસુફ સબ્બીર સૈયદ, જંબુસર, ખાનપુરી ભાગોળ રેલવે પાછળ. મારા ભાઈનો ફોન આવ્યો કે ભાઈ, અહીંયા આગળ ચોરી કરીને આ લોકોને મારવા આવ્યા. એમને મારી ભાભીને બાત મારી લીધી અને મારા ભાઈને માર્યો ધારિયાનો ઝટકો ઘેર આગળ. એ 10, 5, 6 જણા હતા. હા, હું દોડ્યો પછી ત્યાં આગળ.
શું કામ ઝઘડો થયો?
ચોરી કરતા હતા એ રાતે.
શાની ચોરી કરતા હતા?
દ્રાક્ષની ને સફરજનની.
ફ્રૂટની ચોરી કરતા હતા?
ફ્રૂટની ચોરી કરતા હતા, રોજ કરી જતા હતા 4 દિવસથી.
અચ્છા.
આજે ઝડપાઈ ગયા.
તો કોણ છે સામેવાળા?
સામે વાઘેલા સમાજ છે.
ઓળખો છો તમે એમને?
હા, એમને મોંથી ઓળખું જ બધાને.
હમણાં ક્યાં આવ્યા છો તમે?
અમને પોલીસ સ્ટેશનમાં આવ્યા અમે. આ ભાઈને દાખલ કરેલો છે, ધારિયાનો ઝટકો મારેલો, હાથમાં ચાકુ મારેલા છે, પગમાં અને હાથમાં.
ઓકે.
બેન, લીંબાજીની ચાલી. કાલે એ લોકો ટોળો થઈને આવ્યા, અમારા ઘરનાઓને બધાને માર્યા એ લોકોએ ને બે વડોદરા છે દવાખાને.
અને હેરાનગતિ કરે.
હેરાનગતિ કરે.
અને અમને રોજે જ આપદા પા અમારે
એ રસ્તે મારા ઘરવાળા આવતા હતા રસ્તે, તે મેં રસ્તા પર રોકીને એમને માર્યા ઘરમાં પૂરીને.
ને મારા જેઠને
પછી દરવાજો અમારો બંધ કરી દીધો.
શા માટે માર્યા?
એમને એવું કીધું કે ચોરી કરી ફ્રૂટની, ફ્રૂટની ચોરી નહીં કરી.
એમને નામો એવું
એવું નામોશી, ખોટી નામોશી મેકી.
દીધી અમારા પર.
ને બે ભાન કરી દીધા મારીને. પછી એમને અમે લાવ્યા અહીંયા ઘેર, ઘેર લાવીને એમની સારવાર અમે કરવા ગયા.
તોડા
લીંબાજી મારા છે, ગાંધીનગરથી બોલું. મારું નામ ગીતાબેન. આજે 7 વર્ષે અમારા આખા મહેલાવાને હેરાનગતિ બહુ છે. રાતના 12 વાગતા લગીને જુગાર રમે અને બહુ જ ગંદી ગંદી ગાડીઓ બોલે, તોય સત્તા અમે સાંભળીને સહન કરીને બધા ભયો બેઠેલા છે. તોય પીઠ પાછા ભયોને ઘરમાં ફેંકીને બધાને માર્યા અને છોકરીઓ જવાને દેખે તો ગંદુ ગંદુ પિક્ચર આખો આખો દાડો જોવે ને અમે કહેવા જઈએ એમના સગા સંબંધીને તો મારવાની ધાક ધમકી અમને આપે ને આવીને ભાઈ તો અભરૂકા ઊભા થાય વળવાય નતા જ્યાં ને એમને પીઠ પાછળ એને માર્યા.
નામ છે ભરતભાઈ કાંતિભાઈ વાઘેલા. મારે રહેવાનું ગાંધીનગરી જંબુસર ખાનપુરા રોડ પર, ખાનપુર રોડ પર રહેવાનું છે મારે. ને મને ગઈકાલે સાંજે જ અહીં જાણ પડી કે મારામારી થઈ, તો હું તાત્કાલિક તે ટાઈમે અહીંયા આવ્યો હતો. તો મારા ભાઈ મંગળભાઈ ભીખાભાઈ વાઘેલા અને વિશ્રામભાઈ ભીખાભાઈ વાઘેલા તથા દિનેશભાઈ ભીખાભાઈ વાઘેલા, એ ત્રણ ભાઈઓને અહીંયા આગળ અહીંયા બાજુમાં ઇમરાનભાઈ કરીને અહીંયા ફ્રૂટનો ધંધો કરે છે, તે ત્યાં અહીંયા રહે છે. તે એમને મારામારીનો હુમલો ગઈકાલે કરેલો એમની ઉપર.
શા માટે કર્યો હતો?
એ માટે મારા ભાઈ સાંજે પેલા કરિયા કામ કરે છે, તો સાંજે એ આવતો હતો, તેને ઘરે બોલાવ્યો. ભલે ઘરે બોલાવીને એવું કીધું કે તે મારી ઘેરથી ચોરી કરી, ફ્રૂટની ચોરી કરી, એટલે એને ઘેરથી ખૂબ માર માર્યો સાહેબ એમને. અને તે બધા અમને એમના ઘરનાથી જ અમને કહેવાય કે તમારા છોકરાને મારે છે, એટલે તમે આવીને એમને લઈ જાઓ. એટલે અમે બધા ત્યાં ગયા. ત્યાં જઈને એમને પેલા ભાઈને કીધું કે ભાઈ, હવે તારા ફ્રૂટના જે પૈસા તારા ચોરી ગયો હશે, કદાચ કે ના ચોરી ગયો, પણ અમે તમને આપી દઈશું ને સમાધાન કરીને અમે ઘરે લાવ્યા. ઘરે આવ્યા પછી ઇમરાનભાઈ એમના સગા સંબંધીઓને ફોન કરીને તાત્કાલિક ટોળકી એમના માણસોને બોલાવ્યા.
કેટલા લોકો હતા?
હે, એ લોકો મિનિમમ 7-8 માણસ હતા. એ ટોળકીની અંદર 7-8 માણસ હતા અને હથિયાર લઈને જ આવેલા હાથની અંદર મારવાના એમથી જ. ને આવીને એમની પાસે ડાંગા હતો અને ભાલા હતા, બસ એ બે વસ્તુ હતી એમની પાસે.
કયા હથિયારો હતા?
એ આવીને માર મારવા માંડ્યા, એટલે મારીને એ લોકો પેલા ભાઈને, બે ભાઈઓને મારીને પેલા ભાઈ પડી ગયા બે ભાન થઈને, એટલે એ લોકો જ્યાં કે મરી ગયા એથી એ લોકો નાસી છૂટ્યા એ લોકો ત્યાંથી. ને તે પછી અહીંયા પોલીસવાળાને મેં ફોન કર્યો તો પોલીસવાળા પહેલાં આપણે દવાખાને પોલીસ સ્ટેશન ગયા તો અમને એવું કીધું કે તમે હોસ્પિટલમાં લઈ જાઓ. અને હોસ્પિટલમાં અમે અહીં કોટેજમાં ગયા તો એમને સિરિયસ કેસ કીધો, એટલે પછી એમને તાત્કાલિક બરોડા સિવિલમાં અમે દાખલ કર્યા. અત્યારે એમની હાલત ગંભીર છે, એને અહીંયા ગંભીર છે. અને તે પછી અત્યારે અહીં પોલીસ આવી જંબુસર અને જે લોહીના પંચપુરા લોહીના સેમ્પલને એવું બધું અહીંયા આગળથી લઈ.